હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો મારી યુટ્યુબ ચેનલ શૈલેષ વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અને આજે છે રક્ષાબંધન અને વાર છે સોમવાર, અને અમે જઈ રહ્યા છીએ સાસરિયામાં રાખડી બાંધવા માટે. અને અહીંયા અમે રસ પીવા બેઠા છીએ. અમારા કાર્તિકભાઈ, હું, કેવલ ને મમ્મી. આ એના મમ્મી છે. અને એને આજ વિડીયોમાં લીધા છે. જો કે એને તો એમ કીધું હતું કે હું વિડીયોમાં આવે તો બધા વાતો કરશે, પણ વાતો કરવા વાળા કરશે જ તે, ખરાબ કોમેન્ટ કરવા વાળા કરશે. એવા ઘણા હોય, પણ આપણે એને આમાં ધ્યાન નહીં દેવાનું. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. મજા આવે રસ પીવાની?
હા.
કરમજિયા રોડ. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો. મળી ગયા આપણે બગદાણા જઈને. જો અમે અત્યારે રસ પી લીધો છે અમે ને કાર્તિક અને બધાએ, અને હવે જઈએ છીએ અમે બગદાણા. બગદાણાથી રાખડી લેવાની છે અને રાખડી લીધા પછી થોડીક ખરીદી કરીને અમારે જવાનું છે રાખડી બાંધવા. અને હા, અમારે જવું ને ભાગવું ને?
હા, હવે જઈશું આપણે સીધા અહીંથી બગદાણા, નાથી થોડીક ખરીદી કરી લેશું. પછી આજે અમે પેલો વેલો વીડિયો બનાવ્યો છે, તમને સારો લાગે તો કોમેન્ટમાં લખજો, તો અમે ફેમિલી વીડિયો બનાવીએ.
આગળ ફેમિલી વીડિયો બનાવજો.
આગળ ફેમિલી વીડિયો બનાવશું.
તો હાલો હવે અમે બગદાણા જઈએ, બરોબર?
હવે
તો અમે અત્યારે નીકળી ગયા છીએ બગદાણા જવા માટે. આજ પૂનમ છે એટલે માણસો હાલી જાય છે, પણ આપણે આજ મધ્ય જવા નથી. બગદાણા ખરીદી કરી તો રાખડી બાંધવા. પછી બપોર પછી આપણે સમય રહે છે ને,
બપોર પછી સમય રહે તો આપણે બથેશ્વર મહાદેવે જવાનું.
તો બતેશ્વર જવું છે. તો બતેશ્વર જવાનું કે છે અમારા કાર્તિકભાઈ, તો બતેશ્વર જઈશું, નકર પછી બાપાની મઢીએ. તો જો અમે અત્યારે રાખડી લઈ લીધી છે અને બગદાણાની બજારમાં એટલી ગળદી હતી એટલે ત્યાં અમે કઈ શૂટ કર્યું નથી. અને રાખડી લીધી છે અને થોડાક લઈ લીધા છે પેંડા. રાખડી બતાવી તો સસ્તી લીધી ને, મોંઘી નથી લીધી ને?
ના ના, ખાલી છ સો રૂપિયા વાળી લીધી છે.
જો આ રાખડી લીધી અને હો હો રૂપિયા વાળી લીધી છે. આ આપણને લુખા કરશે એવું લાગે, પણ કોઈ વાંધો નહીં, જે લીધી વરસમાં એક વખત આવે છે ને રક્ષાબંધન.
ઓહો ની પાંચસો.
તને નો આવડે.
ના ના, લાવો હું હાકી લઉં.
હાલ હાલ ચાલ ચાલ. કેમ એમાં ગેર કેમ પડે ખબર છે તને?
હા,
કર ચાલુ લે.
સારી છે.
ઈ હવે તું જોઈ લે, પાડતી નહીં હો.
આવડી આ પાકી છે ને.
હા, તો જો આને એક્ટિવા આવડતી નથી ને હાંકવાની દીકરી થાય છે. યસી માલપરા વાડીએ અને આ એના ભાઈને રાખડી બંધ છે. હું બતાવું તમને, આ એની વાડી છે.
ઈ બીજો દી ફોન પાછો કર્યો હતો તો તમે હુઈ ગયો.
હા, વિડ્યો થો ને એ એમ કેતો તો મોઢું ના દેખાતું હરખું એમ.
બીજો દી કે ઈ કે આતાને ફોન આપો, મારે ગરબો ગૌરવો એમ. તો જાગુમાસી કે હુઈ જ જા.
બાંધી દે રાખડી ને એકાદો પાંચસો મુંડો લઈ લે બીજું. હું
સારું તો મારે પાંચસો
ભાઈ એને મજા નથી,
ઈ ભાઈ નથી દેવા, રાહ દે ભલે.
ચેતા નહીં બંધ.
એટલે આ કંકુ નથી, આ ફભૂતી છે.
એ જે હોય.
તું જોઈ લે હો, કંકુ નો તાંડલો કરી.
લો લે, આમ જોવો, વિડીયો બનાવજે પાછા.
હા, પછી પાછા યુટ્યુબમાં આવી જાય કે પેંડોય ન ખાતા.
અહીંયા મોટેરો કરજો.
તો જો રાખડી, તો જો અમે બધાને રાખડી બાંધી દીધી છે ને હવે અમારે જવાનું છે ઘરે. તો બસ આજ માટે આટલું જ હતું. અને ફેમિલી વ્લોગ બનાવી કે નહીં કોમેન્ટમાં જરૂરથી લખજો.